નમસ્કાર મિત્રો, હું છું બ્રિજેશ વ્યાસ અને તમે જોઈ રહ્યા છો અમારી YouTube channel Vyas entertainment. મિત્રો, અમે આજ ખાસ આવ્યા છીએ રાજકોટથી 8 કિલોમીટર દૂર આવેલ ભીચરી ગામે. અહીંયા એક ભીચરી માતાજીનું બહુ પ્રાચીન મંદિર આવેલું છે અને ખાસ કરીને દરેક માણસો, ખાસ કરીને હરસના જે પેશન્ટ હોય છે, હરસ મસાના, એ અહીંયા માનતા રાખે છે ખાસ કરીને અને માતાજી અચૂક માનતા એની પૂરી કરે છે. તો આજે આપણે દર્શનનો લાભ લઈએ, તો let's go. મિત્રો, આજે માતાજીનું મંદિર છે એ માતાજી ડુંગર ઉપર બિરાજે. થોડોક રસ્તો એવો છે, એકદમ ઢાળવાળો, આજુબાજુ એકદમ ગ્રીનરી છે. મિત્રો, તો અમે જો અડધે પહોંચી ગયા છીએ. હજી તમે આ સાઈડ પાછળ જુઓ, એકદમ ગ્રીનરી અને હજી ઉપર એટલું જ છે ચઢાણ બાકી. અસંખ્ય ભાવિકો બધા આવે છે દર્શનનો લાભ લેવા માટે. શરૂ કરીએ, નાનું ટ્રેકિંગ થઈ જાય. આ સાઈડ મસ્ત ગ્રીનરી છે, તમે જુઓ. જો તમે આ રીતના જો, આમાં જો આ વાદળ છે કઈ રીતના કેપ્ચર થાય છે, આખું નેચરલ કુદરતી દ્રશ્ય જોવા મળે છે. જો સામે હવે માતાજીના મંદિરની ધજા દેખાઈ રહી છે અને મંદિર પણ અહીંથી દેખાય છે. ઘણી ઊંચાઈ ઉપર મંદિર છે એટલે આખું સીન સિનરી મસ્ત દેખાય છે અહીંથી, ગ્રીનરી એકદમ અને મસ્ત વાતાવરણ છે. આજ સન્ડેની બપોર, લગભગ 12, 12:30નો ટાઈમ છે બપોરે. હવે મંદિર એપ્રોક્સિમેટલી 200 મીટરની દૂરી ઉપર જ છે અને આસપાસનું વાતાવરણ એકદમ ગ્રીનરી વાળું છે, એટલે ટૂંકમાં જે માહોલ જ આખો પિંક, આખો મૂડ થઈ જાય આપણો. એક તો માતાજીનું સાનિધ્ય અને પ્લસ આવું વાતાવરણ, એટલે એકદમ મજા આવી જાય.
તો આગળ આ બધું પાર્કિંગ છે. ફોર વ્હીલ પણ ઉપર ચડી શકે છે. થોડુંક પ્રિકોશન આપણે રાખવું પડે, કારણ કે એકદમ ઢાળવાળો રસ્તો છે. આ બધી ફોર વ્હીલનું પાર્કિંગ છે. આજે રજાનો દિવસ હોવાથી ઘણા બધા ભક્તો અહીંયા દર્શનાર્થે આવે છે. ભીડ વધારે છે, ખાસ કરીને રજાના દિવસોમાં અને સાંજના સમયમાં વધારે રશ હોય છે પબ્લિકનો. જો આ દ્રશ્ય, આ મંદિર છે. અને આ ભીચરી ગામમાં મંદિર આવેલું છે. મેઇન મંદિરની પાસે જ આ એક મૂળ મંદિર આવેલું છે. તો મિત્રો, આ અમે મંદિર આવ્યા હતા ભીચરી માતાજીના મંદિરે, કે જે લાખો લોકોની શ્રદ્ધાનું કેન્દ્ર છે. તો તમે પણ એકવાર અવશ્ય માતાજીના દર્શનાર્થે આવજો અને ખાસ તો હરસ, મસા, પથરી કે એપેન્ડિક્સ કે કોઈ પણ જાતનો દુખાવો હોય તો માની માનતા રાખવાથી એમાં અવશ્ય ફાયદો થાય છે. તો એકવાર અચૂક મુલાકાત લેજો, માતાજીના દર્શન કરવાનો લાભ લેજો. અને આ વિડીયો અમે અહીં પૂરો કરી રહ્યા છીએ. કેવો લાગ્યો તમે ચોક્કસથી કોમેન્ટમાં જણાવજો. જય મિત્રો, જય ભારત, જય કમળામાં, જય દ્વારકાધીશ, મહાદેવ, જય શ્રી રામ. Thank you.